ઓહો એલા લે, આ કોણ બેઠું? આમ જો શૂન્ય અંચે બેઠો એ અંચે આવડે ઈલા અંચો.
હંચાનો કારીગર થઈ ગયો કારીગર. આ તમે તમે ત્યાં પૈસા નતા આપ્યા ને, હું કેટલા જીતો તો.
કેટલા વરી લે રેમ્બા જીવ નહીં કે પૈસા જીતો તો પેલા હંચો આક તો આવડે હે કે નહીં?
તને હું ખબર કે હું જીત્યો નતો. આ કેટલા પંદર હજાર રૂપિયા જીતો, એમાં બાર હજાર નો હંચો લઈને આવ્યો.
પણ હંચો તો જૂનો હે આમ જોતો.
તે જૂના મહિન તો લાયો હું.
તેને બાર હજાર નો હોય અઘરી. શિવા મેડલ.
ખાવા પીવાનો ખર્ચો ભેગું ગણવાનો હોય ને પાછો.
હા તો શિવા મેડલ તમને ખબર કેવો આવડે. હાલ તો ફટાફટ દોરો બોરો પૂરો તે આવડે પેલા.
હમણે જોઈએ ને તું.
આમ આમ ફોડું હલાવે છે ત્યાં.
આ તમે તમે કહેતો તો ને લુખ્ખો હે લુખ્ખો હે લુખ્ખો હે, તું વઈ ગયો ને પછી ફરવા ગયો, જીત પછી જુગાર રમ્યો, જીતીને આવ્યો, હંચો લઈને આવ્યો અને શીખી પણ ગયો.
એ હા તમ જી આઈને પાંચ દી નથી એમ તું હંચો લાવીને શીખી ગયો એમ બને આખો દી. આ તો તારો વેમ છે પણ તાર દોરો નો પૂરા જોઈ લે લે.
કેમ દોરો ન પુરાય? એક જ ટ્રાય મારે દોરો આવી જાય, ખબર હે?
આવી ગયો તો તને પાંચસો આપો, નો આવે તાર મને હજાર આપવાના. હાલ હાલ માર દીકા હાલ.
હું ભૂર્યો નહીં કે મને નો આવડે. ભૂર્યો તો આમ આમ કરે, આમ આમ કરે, આમ આમ કરે, પછી કંટાળીને ભાગી આવે ને કે મારે દોરો જ નહીં આવતો. પણ હું મને આવડી ગયો એટલે હું એને કહું શીખવાડું જ નહીં.
અરે બેટા ऐसे तो कितने लोगों ने कहा, તું તો બોલા જેવું કરે છે.
દેખ દેખ તું અહીં અહીંયા યહાં પર દેખ, અહીંયા આવીને જોઈ લે તું, દોરો આવી ગયો, દેખાડું તને, જોઈ લે, આવી ગયો ને?
ઈહી, કેટલી બે ટ્રાય આયો હો.
પહેલી ટ્રાયમાં આવી ગયો, પાંચસો ને હજાર પાકા હો.
ના હોય બીજી ટાઈમ આયો.
લુખો લુખો કરતા ને લુખો કહેતો નહીં, હંચી પૈસા કેટલા કમાઈશ ને એટલા કમાઈશ ને બંગલો બનાવીશ અને પછી તું જડીશ નહીં મારી પાસે, આવીશ નહીં મારી પાસે.
કેવડો બંગલો ઝૂંપડું ને? ઝૂંપડું બનાવશે એ ટાઈમ હું બને નાખું.
ભાઈ બંગલો પેલા તે
હા
બંગલો કિને કહેવાય?
અન
તું અને મારા પાસે જ કેમ આવે છે? ઓલો ભૂરિયા પાસે કેમ નહીં જાતો?
ભૂરિયો દેખાતો જ નહીં.
ભૂરિયો ઘરે નહીં રહેતો ને એટલે હું ઘરે હોય ક્યારેક ક્યારેક, અને હું જ ગામ આવી ગયું, ભૂરિયો બહાર વહી જાય.
કે તું ઘરે હોય તું જ ગામમાં ને ભૂરિયો બહાર હોય જાય, એ બચી જાય, તું રહી જા લે. એ તારી તાણી કાઢું. આંબો સોની સ્પીડમાં જાય છે હો. સોની સ્પીડમાં હટે ચણી ચણી.
આવડે ને?
આન તો લે બટાન આવડે હો. હટ્યા એ એ હલવી ગયા, નીકળી ગયા.
પછી ને આ આમ આમ કાપવાનું હોય.
ના ભાઈ, એવું તો ન આવે હો. એ તારા હિન કાગળમાં જ છીલી થાય, કાપડમાં ન થાય, પાટલા બાટલામાં.
તું દેખાતો નહીં ને એટલે જ મારે એટલે જ મને એમ થાય કે આને શું કરું, કે આ કાતર લઈને તારો સોયણો કાપી નાખું.
હું સોણ જ નથી પહેરતો, પણ તું કાંઈ
પણ દેખાતો નહીં એટલે જ ને, મને શું ખબર તું શું પહેરે છે.
इसको तो बोलते हैं મિસ્ટર ઇન્ડિયા.
આજ તો બે બે હાથ થઈ ગયા, જ્યારે હોય ત્યારે આ બધું રજા જગા કરે છે ને, આજ હું બોલવા પાછો જ નહીં પડવાનો.
ના હોય તો તાઈ તાણે બે બે હાથ કરી લે.
તો આવી ગયા.
હાલ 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 હગ દોડીએ પંદડો વડો હકડે થી બાગો સીતા બાગો બોલો કિયા ગામડા વાળાને ઉડુ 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 હળે લલી લીલી આલી લીલી કુડું કાળું કુડું મુડું ભડ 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 ધડ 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 ધડ.
मैं भी पुष्पा झुकेगा नहीं शाला.
पुष्पा को पांच सौ की नोट नीचे गिरी हुई दिखेगी तो वो भी झुक जाएगा. जल्दी से कर. हाल हाल હાલ પુષ્પા આંબો બસો ની સ્પીડ થઈ ગઈ. આંબો લે ઊભું રહી ગયું.
તને વડે હંચો પેલા.
મને પુના બધું આવડે.
તને હું કોકની ખિલ્લી ઉડાડતા આવડે, કોકની ખિલ્લી ઉડાડતા.
તારી ખીલ્લી ક્યાં હે? હે ખીલ્લી ઉડાડે મારું કામ છે. તારા જેવો નવરા બેઠા હોય ને એને એની જ કાઢવાની.
આજ પછી હે ને મારા પાસે આવતું જ નહીં, અને ભૂરિયા પાસે જવું જાજે અને હવે ને હું તારો વારો કાઢી નાખીશ.
હા, માં ઈના જવાનું તો તું દેખીશ તો તને જ ઉડાડીશું ખીલ્લી.
હમ નીકળ નીકળ, પડ પડ આજે પડ તું.
હવે તો નહીં જવાનું, તારે જવું તો જા લે. પાગલ.
હે, તારો વારો કાઢી શંકર.